નર્મદની કાવ્યવિચારણા. ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં જૂનાને જાળવી રાખનાર અને નવાને યથાશક્તિ આવકારનાર તરીકે દલપતરામ જાણીતા થયા છે, તો નર્મદ નવા જમાનાનો અગ્રેસર બને છે. અંગ્રેજ પ્રજાની સુવિકસિત સંસ્કૃતિનો પરિચય ગુજરાતી પ્રજાને તે સમયે નજીકથી થવા લાગ્યો હતો. યુવાન નર્મદે ખૂબ ઝડપથી આ નવી હવા ઝીલી હતી. સુંદરમ કહે છે તેમ, તેની પાસે ગુજરાતી કવિતાની ભાવનામાં અને વિષયમાં મહાન પ્રસ્થાન જોવા મળે છે. આથી સાહિત્યના ઇતિહાસમાં નર્મદ ઉચિત રીતે સમયમૂર્તિ તરીકે ઓળખાયો છે. નર્મદનો જન્મ ઈસવીસન અઢારસો તેત્રીસમાં સુરતમાં થયો હતો. નર્મદે પ્રાથમિક શિક્ષણ સુરતમાં અને માધ્યમિક શિક્ષણ મુંબઈમાં લીધું. કોલેજના પ્રથમ વર્ષમાં તે મુંબઈ રહીને અભ્યાસ કરવાનો હતો ત્યારે પ્રતિકૂળ કૌટુંબિક સંજોગોને લીધે નર્મદને ઉચ્ચ અભ્યાસ છોડી દેવો પડ્યો હતો. ત્યારબાદ સુરત આવીને નજીકમાં આવેલા રાંદેર ગામની શાળામાં મહેતાજીની નોકરી તેણે સ્વીકારી, પરંતુ થોડા સમયમાં તેની પત્નીનું અવસાન થતાં તેનું ગૃહજીવન નંદવાયું. નર્મદે મુંબઈ આવીને ફરીવાર અભ્યાસ શરૂ કર્યો. જોકે પ્રથમ વર્ષથી વધુ કોલેજમાં તે ભણી શક્યો નથી. મુંબઈમાં રહી તેણે સંસાર સુધારાની પ્રવૃત્તિઓ શરૂ કરી. મુંબઈમાં સરખે સરખા મિત્રોને એકઠા કરી અન્યોન્યય બુદ્ધિવર્ધક સભામાં મંડળી મળવાથી થતા લાભ એ વિષય પર તેણે ભાષણ આપ્યું. આ તેનું પ્રથમ ગદ્ય લખાણ છે. ખૂબ જ પ્રવૃત્તિસભર જીવન જીવી નર્મદે ત્રેપન વર્ષના ટૂંકા આયુષ્ય સાથે આ જગતથી વિદાય લીધી. ઈસવીસન અઢારસો છ્યાસીમાં નર્મદનું અવસાન થયું. અર્વાચીન ગુજરાતી ગદ્યના જનક તરીકે જેને આપણે ગૌરવપૂર્વક યાદ કરીએ છીએ તે યુગમૂર્તિ સાહિત્યકાર નર્મદે પોતાના માત્ર ત્રેપન વર્ષના જીવનગાળામાં જે અપ્રતિમ સાહિત્ય સેવા અને સમાજ સુધારણાના કાર્યો કર્યા તે જોતાં આપણે ચકિત થઈ જઈએ છીએ. જડ રૂઢિઓ, ખોટા વહેમો, અનીતિ, દુરાચાર, કુસંપ, અંધશ્રદ્ધા, ધર્મગેલછા, ન્યાતવરા અને વરઘોડા પાછળ થતા મબલક ખર્ચ, શેરસટ્ટાની બદી આદિ જીવન વ્યવહારના અનેક ક્ષેત્રોને અનુલક્ષી નર્મદે પોતાની કલમ વેગપૂર્વક ચલાવી. સુધારકોના અગ્રણી તરીકે લોકોના ઉદ્બોધન અર્થે નર્મદે જે અનેક ભાષણો આપ્યા, નિબંધો લખ્યા, મીમાંસાત્મક લખાણો લખ્યા તે સૌમાં એનો અદમ્ય ઉત્સાહ અને વિરલ જુસ્સો સહજ ભાવે વ્યક્ત થાય છે.
નર્મ ગદ્યમાંના મોટાભાગના લેખોમાં તત્કાલીન પ્રજામાનસનો જે ચિતાર રજૂ થયો છે તેમાં નર્મદ સમાજના નિરીક્ષક, પરીક્ષક અને સુધારક રૂપે આગળ આવે છે. પોતાની આગવી રીતે નર્મદે સમકાલીન જીવન વ્યવહારનું જે વિગતપૂર્ણ વિવેચન કર્યું છે તે જોતાં એની દ્રષ્ટિની વિશાળતા, એનું પાંડિત્ય, એની ઝીણવટ, એના ખંત, ઉદ્યોગ, એની હિંમત, બિરાદરીની એની ભાવના આદિનો સમુચિત પરિચય મળે છે. નર્મદને મતે ભાષા પહેલી, તે પછી એનું વ્યાકરણ, કોશ, વિવેચન વગેરે આવે. વ્યાકરણ, કોશ, વિવેચન આદિ પહેલાં ભાષા સારા પ્રમાણમાં ખેડાયેલી હોવી જોઈએ. નર્મદની પહેલાંના સાહિત્યિક ગ્રંથો બહુધા પદ્યમાં રચાયા હતા. ગદ્યનો વપરાશ રોજિંદી બોલચાલમાં, વેપારીઓની હુંડીમાં, ટીકા, ટબા, અવચૂરણીમાં, જેને સાહિત્યિક ગદ્ય કહી શકાય એવું ગદ્ય નહિવત. અંગ્રેજી કેળવણીની અસર હેઠળ આપણે ત્યાં ગદ્યનું ખેડાણ થવા લાગ્યું અને જેને સાહિત્યિક ગદ્ય કહી શકીએ તેવા ગદ્યમાં સાહિત્યિક રચનાઓ થવા લાગી. ગદ્યમાં નિબંધો લખાયા, વાર્તાઓ લખાઈ, અગાઉના પદ્યગ્રંથો ઉપર ટીકાઓ લખાતી થઈ. આપણો આદિ વિવેચક નર્મદ પણ વિવેચન માટે ટીકા શબ્દ જ વાપરે છે. એની સામે વિવેચન માટે સંસ્કૃત ગ્રંથો ઉપર ટીકાઓ અને રાણી વિક્ટોરિયાના યુગના અગ્રગણ્ય અંગ્રેજ વિવેચકોના કેટલાક લખાણો જ નમૂના રૂપે છે. અમુક સાહિત્યિક કૃતિ સારી છે કે નબળી એ અંગે તો એ કૃતિ સાંભળનાર કે વાંચનાર પોતાની વ્યક્તિગત રુચિ અરુચિ અનુસાર અભિપ્રાય આપી જ શકે. પણ કૃતિ સારી છે તો શા કારણે, એની ખૂબીઓ કઈ, ખામીઓ શી, એમાંની વિચારણા કયા પ્રકારની, સાહિત્યના કયા પ્રકારમાં એનું સ્થાન, તે પ્રકારના લક્ષણો આદિ મુદ્દાઓને આવરી લઈને થતા વિવેચનાત્મક લખાણોનો નર્મદના સમયે ગુજરાતીમાં અભાવ હતો. નર્મદે પોતે ધ્યાનમાં રાખીને ચોક્કસ પ્રકારોને ચર્ચ્યા છે. એવા મુદ્દાઓને અને કેટલાક સાહિત્યિક ગ્રંથો અંગે આછું વિવેચન કરી આપણા વિવેચન સાહિત્યના શ્રીગણેશ માંડ્યા છે. નર્મદને અંગ્રેજી કેળવણીનો લાભ મળ્યો હતો અને તેથી કવિતા વિષયક વિચારોમાં દલપતરામને મુકાબલે તે ઘણું પામ્યો. સમાજ સુધારણા ક્ષેત્રે તન મનથી પૂરી આત્મનિષ્ઠાથી, એના જ પ્રિય શબ્દોમાં કહીએ તો ખરા જુસ્સાથી યા હોમ કરીને તેણે ઝંપલાવ્યું હતું. સમાજ સુધારણાનું કાર્ય તેનું જીવન વ્રત બની રહ્યું. તેણે સુધારાની બાબતમાં વિચાર, વાણી અને વર્તનની જે એકવાક્યતા દાખવી તેથી જ તેને સુધારાનો સેનાની કહેવામાં આવે છે.
મહાકાવ્ય રચવા માટે તેણે અનુરૂપ વીરવૃત્ત છંદની શોધ પણ કરી હતી. નર્મદની વ્યક્તિ તરીકેની લાક્ષણિકતા એટલે એનો જુસ્સો, પ્રેમ, શૌર્ય નર્મદનો મુદ્રાલેખ હતો. એમાં જાણે એના જીવનની ફિલસૂફી વણાઈ ગઈ છે. નર્મદે જે કાવ્યો રચ્યા છે તે બધાનો સંગ્રહ નર્મ કવિતા નામે ગ્રંથમાં થયો છે. તે જ રીતે નર્મદે ગદ્યમાં કરેલા લખાણો નર્મ ગદ્ય નામે ગ્રંથમાં સંગ્રહાયા છે. નર્મદે કૃષ્ણાકુમારી, રામ જાનકી દર્શન, દ્રૌપદી દર્શન, સીતાહરણ, બાળકૃષ્ણ વિજય વગેરે નાટકો લખ્યા છે. મારી હકીકત તેમની આત્મકથા છે. ધર્મ વિચાર નામે લેખ સંગ્રહ, રાજ્યરંગ નામે ઇતિહાસ ગ્રંથ તેમજ નર્મકોશ એ નામથી કોશ સાહિત્યનું પુસ્તક પણ તેણે આપ્યું છે. ગુજરાતી સામાયિક દાંડિયો દ્વારા એક વિચારપત્ર ચલાવી પત્રકાર તરીકે લોકોમાં જાગૃતિ લાવવાનું પ્રારંભિક અવસ્થાનું તેમ છતાં મહત્વનું કાર્ય પણ તેણે બજાવ્યું છે. અઢારસો પંચાવનમાં નર્મદે કવિતા લખવાનો પ્રારંભ કર્યો. નર્મદનું સર્જન કવિતા પૂરતું સીમિત રહ્યું નથી. ગુજરાતી ગદ્યનું ખરું ખેડાણ તો એના દ્વારા થયું. નિબંધકાર, ઇતિહાસ લેખક, ચરિત્ર લેખક, પત્રકાર, નાટ્ય લેખક તેમજ વિવેચક એમ જુદી જુદી રીતે નર્મદે સાડા ત્રણ દાયકા સુધી ગદ્ય લેખનના પ્રયત્નો કર્યા છે. નર્મદે કવિ ચરિત્ર દ્વારા નરસિંહ, પ્રેમાનંદ, દયારામ વગેરે મધ્યકાળના કવિઓના ચરિત્રો લખ્યા છે અને પોતાની સૂઝ સમજ પ્રમાણે તેનું મૂલ્યાંકન કર્યું છે. નર્મદે પોતાના સાહિત્ય વિષયક વિચારોને ટીકા કરવાની રીત કવિ અને કવિતા વગેરે લેખોમાં મૂક્યા છે. વિવેચન વિશે નર્મદે કોઈ સ્વતંત્ર પુસ્તક આપ્યું નથી, પરંતુ નર્મ ગદ્યમાં વિવેચનલક્ષી લેખો લખી વિવેચનાનો પાયો નાખ્યો છે. તેણે પ્રથમ લેખ અઢારસો અઠ્ઠાવનમાં કવિ અને કવિતા લખી વિવેચનની દિશામાં ડગલું ભરવાનો પ્રથમ પુરુષાર્થ કર્યો છે. તેણે કરેલા અંગ્રેજી સાહિત્ય અને સંસ્કૃત સાહિત્યના અભ્યાસને લીધે સાહિત્ય વિવેચનના સિદ્ધાંતો નવીન સ્વરૂપે ગુજરાતી સાહિત્યમાં અવતરણ પામે છે. નર્મદ સૌપ્રથમ તો પોતાની વિવેચન વિશેની સમજને વિકસાવવા, વિસ્તૃત કરવા પિંગળ પ્રવેશ, અલંકાર પ્રવેશ, રસ પ્રવેશ અને નાયિકા વિષય પ્રવેશ જેવા શાસ્ત્રીય ગ્રંથો આપે છે. તો નર્મ વ્યાકરણ નામે શબ્દ વિવેક અને વર્ણ વિવેક જેવા બે ગ્રંથોમાં વ્યાકરણ વિષયક વિચારણા રજૂ કરે છે. વિવેચન કરવાની શરૂઆત નર્મદે અઢારસો અઠ્ઠાવનમાં કવિ અને કવિતા નામનો લેખ લખીને કરી. તે પછી આપણે જેને આજે વાર્તા કે નવલકથા કહીએ છીએ તેના વિશે ગાથા નામનો લેખ પણ અઢારસો અઠ્ઠાવનમાં આપે છે.
વિવેચન કેવી રીતે કરવું અને વિવેચક કેવો હોવો જોઈએ, કવિતા કોને કહેવાય જેવા સવાલોના જવાબ તો આપણને તેના કવિ અને કવિતા તેમજ કવિ ચરિત્ર જેવા લેખોમાંથી મળી રહે છે. જૂની ગુજરાતી ભાષા લેખમાં ગુજરાતી ભાષાનો વિકાસક્રમ, તેમાં થયેલું પરિવર્તન અને ગુર્જર શબ્દનો અર્થ આપી જૂની ગુજરાતી ભાષા માટે વિસ્તૃત લખાણ આપ્યું છે. સૌ પ્રથમ દલપતરામે કવિતા એટલે છંદશાસ્ત્રના નિયમાનુસાર રચેલા અને અનુપ્રાસવાળા પદ એવી કવિતાની સૌ પ્રથમ વ્યાખ્યા બાંધેલી. પરંતુ નર્મદે એનું ખંડન કરતા જણાવ્યું છે કે રચના રૂડી છંદમાં તે કવિતા ન હોય, અર્થ ચમત્કૃતિ ચિત્ર તે કવિતા રસથી હોય. એટલે કે અહીં નર્મદના મતે કવિતા એને કહેવાય કે જેમાં અર્થ ચમત્કૃતિવાળું રસિક ચિત્ર આલેખાયું હોય. તેણે પિંગળ પ્રવેશની પ્રસ્તાવનામાં પણ કવિતાનું આવું જ લક્ષણ દર્શાવતા કહ્યું છે કે અર્થ ગૌરવને તેના ખરા સ્વરૂપ પ્રમાણે સારી રચનાથી ચિતરી બતાવવું તેનું નામ સાચી અને સારી કવિતા. આ ઉપરાંત તેણે કવિ અને કવિતા નામના નિબંધમાં પણ સાર્થ વાણીમાં અવતરેલો તર્કજનિત જે રસ તે કવિતા એવી વ્યાખ્યા આપી. સામાન્ય જનતાને કવિ વર્ગમાં મૂક્યા બાદ નર્મદ કહે છે કે આ રસ જ્ઞાન સામાન્ય જનતામાં ઓછે અંશે હોય છે, માટે સાહિત્ય, સંગીત, ચિત્ર, શિલ્પ વગેરેના સર્જકો એ જ કવિ છે. અને તેનું કારણ નર્મદ કહે છે કે જેનું રસ જ્ઞાન થનથન કરી રહેલું હોય છે, જે લાગણીઓને વશ છે, જે કામ ક્રોધાદિકને સારી પેઠે ઓળખે છે, જેવું દીઠું સાંભળ્યું તેવું બોલવાની, કરી દેખાડવાની અથવા કોઈ પણ રીતે સમજ્યો એમ જુક્તિથી રંગીને બતાવવાની જેની શક્તિ છે તેઓને કવિ કહેવા. આમ સર્વ સર્જનકારોને કવિ ગણ્યા બાદ નર્મદને એમ થાય છે કે એ સહુ કલાવિદો વ્યવહારમાં કવિ તરીકે ઓળખાતા નથી, પણ જે પુરુષો પોતાનું રસજ્ઞાન ભાષાની મારફત કાઢે છે તેઓ જ લોકોમાં કવિ શબ્દે ઓળખાય છે. અને તેમ ભાષામાં રહેલી શક્તિનો વિચાર કરતા નર્મદ સાહિત્યકારને કવિ તરીકે સ્થાપિત કરે છે. પણ ત્યાં વળી પાછો તેને પ્રશ્ન ઉઠે છે કે શું ગદ્ય લેખક અને પદ્ય લેખક બંનેને કવિ કહેવા કે માત્ર છંદોબદ્ધ કવિતા લખનારને જ કવિ ગણવા? વળી પોતે પિંગળ પ્રવેશમાં કહ્યું છે તે પ્રમાણે અક્ષર માત્રના નિયમવાળી જ ભાષાને કવિતા કહેવી? તેનો જવાબ તે વાક્યમ રસાત્મકમ કાવ્યમ મૂકીને સાધી લે છે.
તે કહે છે કે જેમાં રસ હોય તેને કવિતા કહેવી, પછી તે પદ્ય કે ગદ્ય ગમે તે હોય. અહીં નર્મદ કાવ્ય સમગ્રને કાવ્ય કહી અટકે છે, પણ કાવ્યના વિશિષ્ટ અર્થ માટે તે કશી ચોખવટ કરતો નથી. આગળ આપણે જોયું કે તેણે ગદ્ય અને પદ્ય બંનેમાં કાવ્ય હોઈ શકે તેમ કહ્યું છે, પણ કવિ અને કવિતાના એ જ નિબંધમાં બે ત્રણ પાના પછી જ તે કહે છે કે જે ગાયન છે તે ઘણું કરીને કવન હોયા વગર રહેનાર નહીં, અને જે કવન છે તે ગાયન થવું જ જોઈએ. અલબત્ત ગાયન એટલે તે છંદોબદ્ધ વાણી એવો એનો અર્થ કરે છે. એટલે કે એકવાર કાવ્ય ગદ્યમાં હોય એમ નર્મદ સ્વીકારે છે અને બીજી વાર કાવ્ય છંદોબદ્ધ હોવું જોઈએ એવું કથન કરે છે. નર્મદનો કવિ અને કવિતા નામક નિબંધ કાવ્ય સમગ્રની ચર્ચા વિશેનો છે. જો કે તેમાં શાસ્ત્રીય વ્યવસ્થા જરા પણ નથી, છતાં તેમાં નર્મદ કાવ્ય સમગ્ર વિશે ઉપરચોટિયું દિગ્દર્શન કરાવી શક્યો છે. આ લેખ આપણા ગુજરાતી વિવેચનમાં બહુ ઓછા લખાયેલા કાવ્ય સમગ્ર વિશેના લેખોમાંનો એક અને પ્રથમ છે. નર્મદે કવિતાના બે ખાસ ગુણો કહ્યા છે. કવિતામાં બે ગુણ છે. વર્તમાન કાળની જ વાત સૂક્ષ્મ નજરથી જોઈ છે એટલું જ નહીં, અને તેની ખોડ બતાવી નવી સૂચના બતાવે છે. એટલું જ નહીં પણ વર્તમાનને જોઈને ભવિષ્ય કહે છે. અહીં નર્મદ એમ કહેવા માંગે છે કે સાહિત્ય કલા વર્તમાન પરિસ્થિતિને તપાસી તેના ઈલાજો સૂચવે છે, અને બીજું કવિતામાં ભવિષ્ય જોવાની એટલે કે ક્રાંત દર્શન કરવાની પણ શક્તિ રહેલી છે. એટલે નર્મદે માન્યું છે કે કાવ્ય મનુષ્યને નીતિ અને ધર્મનો ઉપદેશ દઈ શકે છે અને એ રીતે તે ધર્મ સાથે સંબંધ ધરાવે છે. નર્મદે એમ કહ્યું કે કાવ્યનું પ્રયોજન ઉપદેશ આપવાનું છે, તેમ છતાં તે ઉપદેશ ઉઘાડો ન હોવો જોઈએ. એ બાબત નર્મદની ધ્યાન બહાર નથી. નર્મદે જણાવ્યું છે કે કવિતાનો પ્રધાન ઉદ્દેશ તો આનંદ આહલાદ પમાડવાનો, રસાસ્વાદ કરાવવાનો જ છે, અને તેથી તેણે કવિતાની સાચી પરીક્ષા તો એ જ માની છે કે જે ખુશ કરતી અને અસર કરતી હોય. વળી એ દ્રષ્ટિથી અખાની કવિતા માત્ર જ્ઞાનવાળી અને શુષ્ક લાગવાથી નર્મદે કહ્યું છે કે તે કવિતાથી સચ્ચિત થવાય છે પણ સચ્ચિદાનંદ થવાતું નથી. નર્મદનો સાહિત્ય માટેનો ઉચ્ચ આદર્શ અને તેને માટે અનન્ય માન અને પ્રેમ આપણે તેના એક અવતરણ પરથી જોઈ શકીશું.
કવિતાથી સઘળી વસ્તુ પ્રીતિમય થઈ રહે છે. જે ખોડવાળું છે તેને તે શોભીતું કરે છે ને જે સુંદર છે તેને વધારે સુંદર કરે છે. જે ગુણો એકબીજાના શત્રુ છે તેને મિલનસારી કરાવે છે. નર્મદ માને છે કે બાહ્ય જગતનું પ્રતિબિંબ કવિ માનસ પર પડવાથી તેને એક પ્રકારનો રસ પડે છે, જે રસને એક તર્ક વડે રંગીને અલૌકિક રીતે ભાષા દ્વારા જગત સમક્ષ વ્યક્ત કરે છે. એટલે રસ જેમાંથી જન્મી શકે છે તે કવિનો જુસ્સો, તેમાં તર્ક ઉમેરવાની બુદ્ધિ તથા એ બધાને તાદૃશ્ય રીતે વ્યક્ત કરવા માટેની ચિત્ર પાડવાની શક્તિ કાવ્યસર્જનના માનસ વેપારમાં જોઈએ છે. નર્મદ તર્કશક્તિ એટલે કે કલ્પનાશક્તિ અને ચિત્ર પાડવાની માનસિક પ્રક્રિયાને જુદી જુદી મનની ક્રિયાઓ ગણે છે અને ઠેર ઠેર એ જ રીતે તેનો ઉલ્લેખ કરે છે. જોકે વસ્તુતઃ ચિત્રશક્તિ એ તર્કશક્તિઓના પરિમાણોમાંનું એક છે અને કવિતાના ઉત્કટ તર્કશક્તિ વડે જ તાદર્શ ચિત્ર ખડું કરવાની શક્તિ પ્રબળ બને છે. નર્મદ એક જ માનસ વેપારની બે શક્તિઓ છે તેમ સમજતો નથી અને તેથી જ બંનેનો ભિન્ન ભિન્ન લેખે અને પ્રમાણીને ઉલ્લેખ કરે છે. નર્મદના પદ્ય લખાણની સરખામણીએ ગદ્ય લખાણ વધુ સફળ થયું છે. એનો પ્રભાવ પદ્ય કરતાં ગદ્યમાં વધારે પ્રતિબિંબિત થતો જોવા મળે છે. નર્મદને કવિતા વિશે અંગત પક્ષપાત હતો, માટે તેને માટે એ કવિતા સંબંધી વધુ વિચારો અને વિવેચન કરવા પ્રેરાયો હોય તે સંભવિત છે. તેથી કવિ વિશેના ઉચ્ચ મૂલ્યાંકનોને પણ જે કારણો છે તે પૈકીનું ખાસ કારણ ગણવું પડે. કવિ ચરિત્ર વિશે એણે એ નોંધમાં લખ્યું છે કે સઘળા જન્મચરિત્ર લાભકારક છે, પણ કવિ જન્મચરિત્રથી થતા લાભ તો અગણિત છે. કવિતા એ સંસારનું પ્રતિબિંબ છે. દરેક દેશના લોકોના સંસારને જોવો અને તે વળી તેના ખરા સ્વરૂપમાં જોવો તો તે લોકોના ઉત્તમ કાવ્યો વાંચવા. દુનિયાની ખરી આબેહૂબ તસવીર કવિ ચિતરે છે. દુનિયામાં કઈ કઈ અજબ જેવી ચીજો છે, તેઓની પોતપોતાની અને પરસ્પર શી શી ખાસિયત છે, તેઓ શા શા લાભ કરે છે, તે સઘળું ઘટતી રીતે રંગ દઈ જેવું જોઈએ તેવું બતાવે છે. કવિ ઝૂંપડાની તથા રાજમહેલની, ઘરની તથા બહારની, આ દુનિયાની તથા પેલી દુનિયાની, ટૂંકમાં દશો દિશાની વાત કરે છે. જ્યાં જઈએ ત્યાં કવિ અને કવિતા છે જ.
એકેકી વાતને લીધે નામાંકિત થયેલા પુરુષો ઘણા છે, પણ સઘળી વાતને લીધે નામાંકિત થયેલા પુરુષો થોડા જ હોય છે. જે થોડા તે કવિજન છે. આ ઉપરથી વિદિત થશે કે નર્મદની કવિતા અને કવિ વિશેની ભાવના કેટલી ઉત્કૃષ્ટ પ્રકારની હતી. આ બધું જોતાં નર્મદ કવિતા વિશે વધુ વિચારો કરવા પ્રેરાય તે અત્યંત સંભવિત લાગે છે. નર્મદ આટલેથી અટકતો નથી, પણ સામાજિક, રાજકીય વિષયના નિબંધોમાં પણ તર્ક મળે તો ગમે ત્યાં ઠેર ઠેર કવિતા વિશે દર્શાવવાનું નર્મદ ચૂક્યો નથી. આમ નર્મદે કવિ અને કવિતા નિબંધમાં છૂટક ત્રુટક કવિ અને કવિતાને લગતા અનેક પ્રાણભૂત પ્રશ્નો તેમજ વિવેચનની વિવિધ સમસ્યાઓની ચર્ચા છેડી છે અને તેને યોગ્ય યથાશક્તિ અનુસાર ઉત્તરો પણ આપ્યા છે. આપણે ત્યાં ગુજરાતી વિવેચનમાં પૂર્વ અને પશ્ચિમના વિવેચનાત્મક વિચારણામાં તેના મૌલિક વિચારો આપણને ઓછા જણાશે. છતાં તેણે પોતાની સમજશક્તિ અનુસાર જે કોઈ સંપ્રત્યયો હાથવગા થયા છે તેની પરિભાષા રચવાનો પ્રયાસ કર્યો છે અને એ દિશામાં સુવ્યવસ્થિત કેડી પણ કંડારી આપી છે. આવી રીતે ગુજરાતી સાહિત્યના વિવેચન ઉપરાંત ઘણા ખરા સાહિત્ય સ્વરૂપોમાં પોતાનું યોગદાન આપનાર નર્મદ સુધારક યુગના સર્જક તરીકે મોટું માન મેળવે છે.